સુરતમાં સરકારી મિલકતો પર કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની ઝુંબેશ હાથ ધરાઈ. સરકારી મિલકતો પર ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે સુરત તંત્ર દ્વારા એક મહત્વપૂર્ણ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ શરૂ થયેલી આ પહેલનો ઉદ્દેશ્ય અનઅધિકૃત માળખાઓ દૂર કરીને જાહેર જમીનને કાયદેસર ઉપયોગ માટે પુનઃપ્રાપ્ત કરવાનો છે. ઝુંબેશની શરૂઆત સુરતના વિવિધ વિસ્તારોમાં મેગા ડિમોલિશન ડ્રાઈવ સાથે થઈ હતી, જેમાં અડાજણ અને કતારગામનો સમાવેશ થાય છે. રાજ્ય સરકાર અને જિલ્લા કલેક્ટરના આદેશ હેઠળ જિલ્લા તંત્રએ વર્ષોથી સરકારી જમીન પર કબજો જમાવનાર ગેરકાયદેસર બાંધકામોને નિશાન બનાવ્યું. આ દબાણોમાં અનઅધિકૃત રીતે બનાવેલી દુકાનો, ગેરેજ અને રહેણાંક શેડનો સમાવેશ થાય છે. જિલ્લા કલેક્ટર ડોક્ટર ધવલ પટેલે આ ઝુંબેશના મહત્વ પર ભાર મૂક્યો અને જાહેર જમીનને તેના યોગ્ય ઉપયોગ માટે પુનઃપ્રાપ્ત કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે તંત્ર ગેરકાયદેસર રીતે સરકારી મિલકતો પર કબજો જમાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવા માટે પ્રતિબદ્ધ છે. કલેક્ટરે પણ જણાવ્યું કે આ ડ્રાઈવ જમીન કાયદાઓ અમલમાં લાવવા અને જાહેર સંસાધનોનો સમુદાયના હિત માટે ઉપયોગ સુનિશ્ચિત કરવા માટેના વ્યાપક પ્રયાસનો ભાગ છે. ડિમોલિશન ડ્રાઈવમાં બુલડોઝર સહિતના ભારે મશીનરીનો ઉપયોગ કરીને દબાણો દૂર કરવામાં આવ્યા. તંત્રએ નિવાસીઓને આસપાસની મિલકતોને નુકસાન ન થાય તે માટે તમામ જરૂરી સાવચેતી રાખી. ઓપરેશન દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ કર્મચારીઓની તૈનાતી કરવામાં આવી હતી. મુખ્ય વિસ્તારોમાંના એક કતારગામના સિંગણપોર વિસ્તારમાં સરકારી વધારાની જમીન પર અનેક ગેરકાયદેસર માળખાઓ ઊભા કરવામાં આવ્યા હતા. આ માળખાઓમાં ઓટો ગેરેજ, કરિયાણાની દુકાનો અને અન્ય વ્યવસાયિક સ્થાપનાઓનો સમાવેશ થાય છે, જે યોગ્ય પરવાનગી વિના ચલાવવામાં આવી રહી હતી. તંત્રની કાર્યવાહી સ્થાનિક રહેવાસીઓમાંથી મિશ્ર પ્રતિસાદ સાથે મળી, જેમાંથી કેટલાકે આ દબાણો દૂર કરવામાં રાહત વ્યક્ત કર્યો, જ્યારે અન્યોએ વ્યવસાયોના સ્થળાંતર અંગે ચિંતા વ્યક્ત કરી. આ ઝુંબેશ આગામી દિવસોમાં ચાલુ રહેવાની અપેક્ષા છે, જેમાં વધુ વિસ્તારો માટે સમાન કાર્યવાહી માટે ઓળખ કરવામાં આવી છે. તંત્રએ એ પણ ચેતવણી આપી છે કે જે લોકો ફરીથી કબજો જમાવવાનો પ્રયાસ કરશે તેમના પર કડક દંડ લાદવામાં આવશે. આ પહેલ કાયદાના શાસન જાળવવા અને સરકારી મિલકતોનો જાહેર કલ્યાણ માટે ઉપયોગ સુનિશ્ચિત કરવા માટેનો મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે.